નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી એસઓજીની ટીમ દ્વારા ગઈકાલે રાત્રિના સમયે વિજલપુર વિસ્તારમાંથી 2.40 લાખનો ગાંજો જપ્ત કર્યો હતો. હનુમાનનગર વિસ્તારમાંથી બાતમીના આધારે એસઓજીની ટીમે રેડ પાડી હતી અને 900 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો અને એક રીઢા ગુનેગારને ઝડપી પાડવામાં એસઓજીને સફળતા મળી છે. સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે એસએમસીના મોસ્ટ વોન્ટેડ આરોપી હોવાનું પણ સામે આવ્યું છે. વિજલપુર પોલીસે આ અંગે ગુનો નોંધી આરોપીની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા ગુજરાત શહેરી વિકાસ વર્ષ 2025-26ની ઉજવણી અંતર્ગત ફ્લાવર શો 2026નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રંગબેરંગી ફૂલોની મહેકોની રચના સાથે હરિયાળી સુગંધી અહેસાસ અને સૌંદર્યથી ભરપૂર આ પ્રદર્શન શહેરીજનો માટે વિશેષ આકર્ષણ બની રહેશે, જેમાં સાંસદ સીઆર પાટીલ પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. અને આ કાર્ય 24મી જાન્યુઆરી 2026થી સવારે 9:30 કલાક લુન્સી ગ્રાઉન્ડથી આ જે ફ્લાવર શો છે તેને ખુલ્લો મૂકવામાં આવશે. તો તમામ નવસારીજનોને તેનો લાભ લેવા માટે વિનંતી છે અને આ જે એન્ટ્રી છે તેમાં નિઃશુલ્ક એન્ટ્રી રહેશે. ચીખલી પોલીસે બલવાડા ખાતેથી સ્કોર્પિયો કારમાં દારૂનો જથ્થો લઈ જતા એક આરોપીને ઝડપી પાડ્યો છે. ચીખલી પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે 48 પર બલવાડા ઓવરબ્રિજથી ઉતરતા ચીખલી નજીક ગાડી નંબર GJ 15 CP 7771 Scorpio કારમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં કુલ 3,20,400નો દારૂનો જથ્થો તેમજ મુદ્દામાલ મળી 13,25,400નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. જેમાં આરોપી સાવન વિપુલભાઈ પટેલ, રહેવાસી ઓદરઘોટા ગામ, નિશાળ ફળિયા, વલસાડ, જેને ઝડપી પાડ્યો છે. તેમજ રાહુલ ઉર્ફે રજની પટેલ તેમજ પલસાણા ઓવરબ્રિજ ખાતે લેવા આવનાર રાહુલના માણસ, એમ બે આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ખારલ એક્સપ્રેસ હાઈવે પર કારને અકસ્માત, બેને ઈજા. ગણદેવી તાલુકામાંથી પસાર થતા અને 24 કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા એક્સપ્રેસ હાઈવે ઉપર ખારેલ ઇન્ટરચેન્જ પાસે એક કાર ચાલકે કાબુ ગુમાવતા કાર બેરિકેડમાં અથડાયેલ રેલિંગમાં અથડાતા અકસ્માત મોત નોંધાયું છે, જેમાં કારમાં સવાર ત્રણ યુવાનોમાંથી એક બેને ઈજાઓ પહોંચતા સારવાર માટે નજીકની ખારેલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બનાવની વિગત એવી છે કે અમદાવાદથી Kia Sonet car number GJ 01 WL 923 લઈને મુંબઈ જવા નીકળ્યા હતા, ત્યારે ખારેલ ઇન્ટરચેન્જ આગળ હાઈવેનો બંધ હોવાથી બેરિકેડ મૂક્યા હતા, પણ અંધારામાં ન દેખાતા કાર ચાલકે કાબુ ગુમાવતા કાર પહેલા બેરિકેડમાં અથડાઈ હતી અને કપચીના ઢગલા કુદાવી રેલિંગમાં અથડાતા અકસ્માત સર્જાયો હતો. પરંતુ અકસ્માત સમયે કારની એરબેગ ખુલી જતા કાર સવારોને કોઈ ગંભીર ઇજાઓ પહોંચી નથી. અકસ્માત બાદ યુવાનોને અકસ્માતની જગ્યાનું લોકેશન ન સમજાતા 108 બોલાવવામાં તકલીફ પડી હતી. બાદમાં 45 મિનિટ બાદ 108 આવતા શકીબભાઈ રહે અમદાવાદ, ઉંમર વર્ષ 33ને માથામાં ઈજાઓ, મોહસિનભાઈ ઉંમર વર્ષ 39ને મણકામાં ઈજાઓ તથા મોહમ્મદભાઈ ઉંમર વર્ષ 28ને સામાન્ય ઈજાઓ પહોંચતા નજીકની ખારેલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા હતા. તે અકસ્માત અંગે કારણ જાણવા માટે ઈજાગ્રસ્તો રૂબરૂ મુલાકાત લેતા તેમણે જણાવ્યું હતું કે હાઈવે આગળથી બંધ હોવાને અંગે બેરિકેડ મૂકેલા હતા, પણ બેરિકેડ ઉપર કોઈ રેડિયમ ન લગાવેલ હોય આ બેરિકેડ નજીક આવ્યા ત્યારે અંધારામાં દેખાતા આ અકસ્માત સર્જાયો હતો. આમ એક્સપ્રેસ હાઈવે ચાલુ થયો ને આ પ્રથમ અકસ્માત હોય લોકોમાં ભારે ઉત્સુકતા જાગી હતી. આ અકસ્માતમાં કારનો ખુરદો બોલી ગયો હતો. ભરત સેવા સંઘ ગંગપુર સંચાલિત શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ગંગપુર શાળામાં સરસ્વતી માતા પૂજન કાર્યક્રમ યોજાયો. ભરત સેવાશ્રમ ગંગપુર સંચાલિત શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ગંગપુર શાળા ખાતે વસંત પંચમીના શુભ દિને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દીપ પ્રજ્વલિત કરી સરસ્વતી માતાના ફોટાને તિલક લગાવી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. શાળાના આચાર્ય મણિલાલભાઈ પટેલ દ્વારા સરસ્વતી માતાની પૂજા શાના માટે કરવી અને વસંત પંચમીના દિનની મહિમાનું વર્ણન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના ડાયરેક્ટર કિશોર પટેલ, પ્રાથમિક શાળાના આચાર્ય હિંમતભાઈ ચૌહાણ, કેમ્પસ ડાયરેક્ટર ભાવેશભાઈ પટેલ, શાળાના શિક્ષક ટ્વિંકલભાઈ તેમજ કલ્પેશભાઈ, બિપિનભાઈ, જીતેન્દ્ર ભગરિયા ઉપસ્થિત રહ્યા હતા. શાળાના દરેક બાળકોએ સરસ્વતી માતાની પૂજા કરી હતી તેમજ શિક્ષકોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
નિપુણ ભારત અંતર્ગત વાર્તા નિર્માણ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ સિસોદરા ગણેશવડ કન્યા શાળા પીએમસી ગુજરાતની વિદ્યાર્થીની ઝળકી. નિપુણ ભારત અંતર્ગત નવસારી જિલ્લા કક્ષાના બાળ વાર્તા કાર્યક્રમનું આયોજન જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વાર્તા નિર્માણ સ્પર્ધામાં સિસોદરા ગણેશવડ કન્યા શાળા પીએમ શ્રી ગુજરાતની વિદ્યાર્થીની સાક્ષી તુલસીરામ બંજારાએ નવસારી બ્લોકમાં પ્રથમ આવી જિલ્લા કક્ષાએ ભાગ લીધો હતો, જેમાં સમગ્ર નવસારી જિલ્લામાં વાર્તા નિર્માણ સ્પર્ધામાં સાક્ષી તુલસીરામ બંજારાએ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ એસએમસી અને શાળા પરિવારે તેમને અભિનંદન પાઠવ્યા હતા. ચીખલીના આલીપોર ગામે નેશનલ હાઈવે પર વોશરૂમ જવા માટે રોડ પર ચાલતા યુપીવાસી ટ્રક ચાલકને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા સ્થળ ઉપર મોત નીપજ્યું. બનાવની પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર કિશન રામ સમુજ યાદવ રહે જોનપુર, ઉત્તર પ્રદેશ, જે ટ્રક ડ્રાઈવરનું કામ કરતો હોય ત્યારે શુક્રવારની વહેલી સવારે ચીખલીથી સુરત ટાટા સિગ્મા ટ્રક નંબર DD 01 K 9553 લઈ જઈ રહ્યો હતો. દરમિયાન આલીપોર નેશનલ હાઈવે નંબર 48 નાયરા પેટ્રોલ પંપ પાસે ટ્રક સાઈડે મૂકી વોશરૂમ જવા રોડ પર ચાલતો જઈ રહ્યો હતો. દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ એક અજાણ્યા વાહને ટક્કર મારી ઉપરથી ચડાવી દઈ સ્થળ ઉપર મોત નીપજ્યું છે. ઉપરોક્ત બનાવ અંગેની ફરિયાદ મરનારના ભાઈ શિવ રામસુજ યાદવ ના આધારે પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નવીન ચીખલી બસ સ્ટેશનનું રવિવારે લોકાર્પણ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ચીખલી તાલુકા મથકે નવનિર્મિત થયેલ એસટી બસ સ્ટેન્ડનો લોકાર્પણ સમારોહ રવિવાર પ્રજાસત્તાક પર્વના પૂર્વ દિને સવારે 10:30 વાગ્યે યોજાયો છે. લોકાર્પણ સમારંભમાં સીઆર પાટીલ, હર્ષ સંઘવી, નરેશભાઈ પટેલ, પ્રવીણભાઈ માળી તથા પરેશભાઈ દેસાઈ અને જિલ્લાના ધારાસભ્યો, આગેવાનો વગેરે ઉપસ્થિત રહેશે. સમારંભમાં નગરજનો અને પ્રવાસીઓને ભાગ લેવા માટે વિભાગીય નિયામક કચેરી દ્વારા આમંત્રણ અપાયું છે. જ્ઞાન, સંસ્કાર, સકારાત્મકતાનો સંગમ. ગુરુકુળ વિદ્યા મંદિર સુપા ખાતે ભાવભેર વસંત પંચમીની ઉજવણી. હિન્દુ પંચાંગ મુજબ માઘ માસની શુક્લ પંચમીના દિવસે વસંત પંચમીનો તહેવાર ગુરુકુળ વિદ્યા મંદિર સુપા ખાતે ઉત્સાહ, ભક્તિ અને શૈક્ષણિક ભાવના સાથે ઉજવવામાં આવ્યો. વસંત પંચમી વસંત ઋતુના આગમનનો સંકેત આપે છે, તેમજ વિદ્યાની દેવી માતા સરસ્વતીની આરાધનાનો વિશેષ દિવસ માનવામાં આવે છે. આ પાવન અવસરે શાળામાં સરસ્વતી માતાની પ્રતિમા સમક્ષ સરસ્વતી વંદના અને પૂજન કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. માધ્યમિક વિભાગ ગુજરાતી માધ્યમના તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓ એકત્રિત થઈ પ્રાર્થનામાં જોડાયા, જેથી સમગ્ર વાતાવરણ ભક્તિમય અને શાંતિમય બની ગયું હતું. વાંસદા કોલેજ ખાતે વાંચન કૌશલ્ય વિષય સંદર્ભે સેમિનાર યોજાયો. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ વાંસદા કોલેજની આઈક્યુએસી કમિટી અને આચાર્ય ડોક્ટર વાયજી મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ તારીખ 21/1/2026ને બુધવારના રોજ ઉદિશા સેલ અને ગુજરાતી વિભાગના સંયુક્ત ઉપક્રમે વાંચન કૌશલ્ય વિષયક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો હેતુ વર્તમાન સમયમાં વિદ્યાર્થી જગતમાં વાંચન પ્રત્યેની રુચિ ઘટી ગઈ છે તે વધારવા માટે અને તેમનામાં માનવીય ભાવોનો વિકાસ થાય તે હતો. જે નિમિત્તે શિક્ષણ ક્ષેત્રે 21 વર્ષનો બહોળો અનુભવ ધરાવતા સરકારી વિનય અને વાણિજ્ય કોલેજ વઘઈથી ડોક્ટર જગદીશ એમ ભોયા ઉપસ્થિત રહ્યા હતા, જેમને કોલેજના આચાર્ય ડોક્ટર વાયજી મિસ્ત્રીએ પુષ્પગુચ્છ આપી કોલેજ પરિવાર વતી આવકાર્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. એસટીની પૂનમ સ્પેશિયલ નારેશ્વર બસ 1 ફેબ્રુઆરીએ ઉપડશે. વલસાડ એસટી વિભાગ દ્વારા શરૂ કરાયેલ પૂનમ સ્પેશિયલ ધરમપુર ડાકોર, ધરમપુર વીરપુર તથા બસ તારીખ 31 જાન્યુઆરીએ અને વલસાડ નારેશ્વર બસ 1 ફેબ્રુઆરીના રોજ ઉપડશે એવું એસટી વિભાગ વલસાડ દ્વારા જાણવા મળ્યું છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 31 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 17 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% તો સાંજે 41% રહ્યું હતું. હવાની ગતિ 2.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
सभी धर्मों की एक पुकार, मात पिता का करें सत्कार। 14 फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। 14 फरवरी से एक नई शुरुआत करें, मनाएं मातृ पितृ पूजन दिवस, क्योंकि प्रेम तो पवित्र होता है। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। जागृत देव है माता पिता, तो आओ करें उनकी पूजा और मनाएं 14 फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू।